નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. દોસ્તો જી હા, wrightanswer તમારા માટે લઈને આવી ગયું છે એકમકસોટી ધોરણ 8ની દોસ્તો, અને એસએસ એટલે કે સામાજિક વિજ્ઞાનની સોશિયલ સાયન્સ તારીખ 1/2/2025 શનિવારની એકમકસોટી દોસ્તો સામાજિક વિજ્ઞાનની પ્રશ્ન બેંક તમારા માટે લઈને આવી ગયું છે. સમય તમારો 1 કલાક છે, ચેપ્ટર તમારા આટલા છે દોસ્તો, અને કુલ ગુણ તમારા 25 છે. આખું પેપર દોસ્તો પીડીએફ સ્વરૂપે તમને ગાઈડ એપમાં મળી જશે. ગાઈડ એપમાં તમે પ્લે સ્ટોર પર જશો અને ત્યાં તમે GUIDE લખશો એટલે તમને ગાઈડ એપ મળશે અને ઇન્સ્ટોલ કરી દેજો દોસ્તો. ઇન્સ્ટોલ કરીને પછી તમને ત્યાં એકમ કસોટીના વિભાગમાં પેપર મળી જશે દોસ્તો. ચાલો ત્યારે ઝડપથી જઈએ. પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરીને કમેન્ટ કરવાનું ભૂલવાનું નથી. કમેન્ટમાં દોસ્તો તમારે શું લખવાનું છે? Yes sir. જેટલા પણ મિત્રોએ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે એ લોકો યસ સર લખવાનું ભૂલવાનું નથી. ચાલો ત્યારે ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 1 તરફ દોસ્તો. નીચે આપેલા પ્રશ્નના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. કોઈ પણ 5 તમારે આમાંથી પૂછે, આપણે બધાની ચર્ચા કરીશું દોસ્તો. પહેલાનો જવાબ આવશે નીચે આપેલા જોડ પૈકી કઈ જોડી અયોગ્ય છે દોસ્તો. આ સાચી જોડ છે, આ સાચી જોડ છે, આ સાચી છે. ગુજરાત સભા છે દોસ્તો ગાંધીનગર નહીં, પરંતુ એ અમદાવાદ આવેલી છે, એટલે આ આપણો જવાબ અહીંયા આ જોડ ખોટી બને છે, એટલે જવાબ આવશે આપણો ડી. ચલો, હિન્દી રાષ્ટ્રીય મહાસભા કોંગ્રેસના પ્રથમ અધિવેશનના મુખ્ય અધિવેશનના પ્રમુખ નીચેનામાંથી કોણ હતા? તો એ હતા વ્યોમેશચંદ્ર બેનર્જી. સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે તો બાળ ગંગાધર ટિળકે કહેલું દોસ્તો. ભાગલા પાડો અને રાજ કરો એ કરઝનની નીતિ હતી. ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત કરી હતી વાસુદેવ બળવંત ફડકેજીએ. હિન્દુ મુસ્લિમ એકતાનું ઉત્તમ ઉદાહરણ રામપ્રસાદ બિસ્મિલ અને ઉસ્માન અલવા ખાન છે દોસ્તો. જર્મનીમાં યોજાયેલા આંતરરાષ્ટ્રીય સમાજ ભારતનો પ્રથમ મેડમ ભીખાઈજી કામાએ ફેરકાયો હતો. ખેડા સત્યાગ્રહ માટે કયું નથી? તો 1997માં દુષ્કાળના કારણે નહીં દોસ્તો, પરંતુ અતિવૃષ્ટિના કારણે પાક નિષ્ફળ ગયો હતો. તો આ જે ડી વિકલ્પ છે ખોટો છે. ગાંધીજીએ ડુંગળી ચોરનું બિરુદ મોહનલાલ પંડ્યાને આલેલું. માનગઢ હત્યાકાંડ દોસ્તો ગુજરાત અને રાજસ્થાનની બોર્ડર પર આવેલો છે, જે ત્યાં બોર્ડર પર માનગઢ નામનો ડુંગર છે ત્યાં એ હત્યાકાંડ થયેલો. 11મા પ્રશ્નની વાત કરીએ દોસ્તો, 11મા પ્રશ્નમાં આપણે રોલેટ એક્ટનો કાળો કાયદો કોણે કહ્યો હતો? તો ગાંધીજીએ કહ્યો હતો. વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ કરનાર શ્યામજી કૃષ્ણ વર્મા. અંગ્રેજી કેળવણીમાં ઉપરોક્ત તમામ સાચા આવશે. કોંગ્રેસનું પ્રથમ અધિવેશન ક્યાં ભરાયું હતું? તો ડી મુંબઈમાં, સોરી બી મુંબઈમાં ભરાયું હતું દોસ્તો એનું પ્રથમ અધિવેશન. આગળ 15મા પ્રશ્નની વાત કરીએ, હિન્દી રાષ્ટ્રીય મહાસભાના પ્રથમ તો એ ઓ હ્યુમ. નીચે આપેલા આંદોલનને તેમના સમયક્રમ મુજબ ગોઠવો દોસ્તો. તો દાંડી કૂચ આપણે જાણીએ છીએ કે 1930માં થયેલી, ચંપારણ સત્યાગ્રહ થયેલો દોસ્તો 1917માં, અસહકાર આંદોલન થયેલું 1920માં અને હિન્દ છોડો આંદોલન થયું 1942માં. આને ક્રમશઃ ગોઠવા જઈએ તો બે આ એક આનો આ પહેલો નંબર આવશે, આ બીજો નંબર આવશે, આ ત્રીજો નંબર અને આ ચોથો નંબર, એટલે 2 3 1 અને 4. તો વિકલ્પ સી આપણો પરફેક્ટ જવાબ બને છે 2 3 1 4. મિત્ર મેલા નામની ક્રાંતિકારી વિનાયક દામોદર સાવરકરજી ચાલુ કરેલી સંસ્થા. ચંદ્રશેખર આઝાદે કયા સ્થળે શહીદી વહોરી હતી? ચંદ્રશેખર આઝાદે દોસ્તો આલ્ફ્રેડ બાગ અને અલ્હાબાદ જ્યાં છે ત્યાં એમની શહીદી વહોરી હતી. નીચેના પૈકી કયા ક્રાંતિકારીએ બંગાળ ક્રાંતિકારી પ્રવૃત્તિ ચલાવી હતી? તો ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકી બંને ચલાવી હતી, એ અને બી બંને આવશે દોસ્તો. શ્યામજી કૃષ્ણ વર્માએ કયા દેશમાં ઇન્ડિયન? તો એ ઇંગ્લેન્ડમાં કરી હતી, લંડન મુકામે. દાંડી કૂચ અંગે કયું વિધાન અયોગ્ય છે દોસ્તો? દાંડી આ સાચું છે, દાંડી યાત્રા આ પણ સાચું છે, ગાંધીજીનું આ પણ સાચું છે. ડી વિકલ્પ ખોટો છે દોસ્તો, તો ડી વિકલ્પ આવશે, એનો સાચો જવાબ આવશે. આલ્બર્ટ બિલનો હેતુ શું હતો? તો ભારતની શ્વેત અશ્વેત જે હોય તો ન્યાયાધીશના યુરોપિયન નાગરિકની જેમ કેસ ચલાવી શકે તેવી જોગવાઈ કરવી, એટલે એ વિકલ્પ આવશે. પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે કોની પસંદગી કરવામાં આવી? તો વિનોબા ભાવેજીની. સુભાષચંદ્ર બોઝે દોસ્તો ICS એટલે કે ઇન્ડિયન સિવિલ સર્વિસ નામની પરીક્ષા એમણે પાસ કરેલી. આઝાદ હિન્દ ફૌજની મહિલા બ્રિગેડનું નામ શું હતું? તો લક્ષ્મીબાઈ બ્રિગેડ દોસ્તો. FRI નું સંપૂર્ણ નામ જણાવો દોસ્તો. તો FRI એટલે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ દોસ્તો. આનું પૂરું નામ આપણે લખી શકીએ તો આપણે લખી શકીએ કે first FIRST information report એ એનું પૂરું નામ છે દોસ્તો. પ્રથમ દર્શી નોંધ એટલે શું? તો પ્રથમ દર્શી નોંધ એટલે જે પ્રથમ દર્શી માહિતીની, અને આપણે આનું ગુજરાતી નામ છે દોસ્તો આ પ્રથમ દર્શી નોંધ. આપણે એને એવું કહીએ કે ફરિયાદ અંગેની માહિતી જે પ્રથમવાર મેળવી હોય, પ્રથમવાર ફરિયાદ અંગેની માહિતી મેળવી હોય એને પ્રથમ દર્શી નોંધ કહેવામાં આવે છે. દીવાની દાવા એટલે શું? તો જે દાવામાં મકાન, જમીન કે અન્ય સંપત્તિના જે કાવા દાવા કે ઝઘડાના જે મામલા હોય દોસ્તો એને આપણે દીવાની દાવા કહે છે. જ્યારે ફોજદારીમાં એનાથી ઉલટું છે દોસ્તો, એમાં ચોરી, લૂંટફાટ, મારામારી આવા કેસ એની અંદર આવે છે. તાલુકા અદાલતના ચુકાદા પર કઈ અદાલતમાં અપીલ કરી શકાય છે? તો એમાં આપણે અહીંયા આપણે વડી અદાલતમાં કરી શકાય છે દોસ્તો, એનો જવાબ આવશે વડી અદાલત. જિલ્લા અદાલતના એમાં પણ દોસ્તો વડી અદાલત આવશે, વડી અદાલત. સાતમા પ્રશ્નની વાત કરીએ વડી અદાલતના ચુકાદા પર, તો સાતમામાં દોસ્તો જવાબ આવશે સર્વોચ્ચ અદાલતમાં આપણે કરી શકીએ છીએ. સર્વોચ્ચ અદાલત. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો એમની નિમણૂક કરે છે રાષ્ટ્રપ્રમુખ. જજથી લઈને દરેકની નિમણૂક રાષ્ટ્રીય પ્રમુખ કરે છે. મૂળભૂત હકોના પાલન માટે કયા અધિકાર ક્યાં જવું પડે? તો આપણે અહીંયા સર્વોચ્ચ અદાલત પાસે જવું પડે. સર્વોચ્ચ એટલે સુપ્રીમ કોર્ટ, સર્વોચ્ચ અદાલત, બરાબર. અને સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને હોદ્દા પરથી દૂર કરવાની પ્રક્રિયાને કયા નામે ઓળખવામાં આવે છે? તો એને મહાભિયોગના નામે ઓળખવામાં આવે છે. કઈ અદાલતનો ચુકાદો અંતિમ માનવા છે જેના પર અપીલ કરી શકાતી નથી? તો એનો જવાબ આવે સર્વોચ્ચ અદાલત. જ્યારે અદાલત પોતે જાહેર બાબતે કેસ દાખલ કરે ત્યારે તેનું શું કહેવામાં આવે છે? એને કહેવામાં આવે છે સુઓ મોટો, સુઓ મોટો, બરાબર. ન્યાયતંત્રને ઝડપી અને બિનખર્ચાળ બનાવવા કઈ અદાલત કાર્યરત છે? તો એ છે લોક અદાલતો, એના માટે કાર્યરત છે લોક અદાલતો. ચલો 14મા પ્રશ્નનો જવાબ જોઈએ. પ્રાથમિક શાળાઓમાં આવતા મધ્યાહન ભોજનની, તો એમાં સર્વોચ્ચ અદાલતની ભૂમિકા હતી દોસ્તો. ગુજરાતના વડી અદાલત તો અમદાવાદમાં આવેલી છે, બરાબર.
અમદાવાદ. હવે જોઈએ વિશ્વમાં ભારતની દ્રષ્ટિએ ભારતનું સ્થાન દોસ્તો પ્રથમ ક્રમે ચાઇના છે, બીજા ક્રમે આપણે છીએ. વિશ્વની ખાલી જગ્યાથી વધી 30% વસ્તી વસવાટ કરે છે, તો બીજા નંબરમાં જવાબ આવશે દોસ્તો 90% વસ્તી પૃથ્વીના લગભગ, બરાબર. વસ્તી વધારે વસ્તી ખાલી જગ્યા ગોળાર્ધમાં રહે છે, તો ઉત્તર આવશે, જવાબ આવશે ઉત્તર ગોળાર્ધમાં. વિશ્વની 60% વસ્તી ફક્ત દોસ્તો 10% દેશોમાં વસવાટ કરે છે. વર્ષ 2011 પ્રમાણે વિશ્વની સરેરાશ વસ્તી ગીચતા 54 છે દોસ્તો. અહીંયા આવશે વસ્તી ગીચતાનું પ્રમાણ 382 દોસ્તો. સાતમામાં આવશે વસ્તી ગીચતાનું પ્રમાણ 308 આવશે. આઠમામાં કઈ નદીના આવશે તો એમાં આવશે ગંગા નદી આવશે. ઇજિપ્તમાં તો એની અંદર નાઇલ નદી આવશે દોસ્તો. જાપાનનું ખાલી જગ્યા શહેર, બરાબર, તો એ ઓસાકા શહેર દોસ્તો, ઓસાકા. 11મો જવાબ આવશે આર્થિક. 12મામાં ક્ષેત્રફળની દ્રષ્ટિએ રાજસ્થાન. 13માનો જવાબ આવશે, 13માનો જવાબ આવશે 5%. 14માનો જવાબ આવશે દોસ્તો 60%. 15માનો જવાબ આવશે અહીંયા આપણે 1000 કરી દઈએ છીએ. 16માની અંદર જવાબ આવશે 1084. સ્ત્રીઓનું પ્રમાણ વધારે છે. ઈસવીસન 19માં ભારતમાં સાક્ષરતા દર 17માનો જવાબ આવે 5% હતો દોસ્તો. અને 18માનો જવાબ આવશે કેરળ, અત્યારે હાલમાં પણ કેરળ. ઈસવીસન 2011માં સાક્ષરતા દર 74.04 હતો. અને વિશ્વની અંદર સૌથી મોટું સંસાધન વસ્તી છે દોસ્તો. ચલો જોઈએ જોડકા જોઈએ દોસ્તો. ગૃહ ઉદ્યોગ તો પહેલાને જો આપણે સી સાથે જોડીશું, આનો જવાબ સી સાથે જ આવશે. બીજાનો જવાબ દોસ્તો ઈ સાથે આપણે એને જોડીશું, આમ જોડું તો ગૂંચળું થઈ જશે, તમને ખબર નહીં પડે. ત્રીજાને આપણે ડી સાથે જોડીશું, ચોથાને આપણે એ સાથે અને પાંચમાને આપણે બી સાથે જોડીશું. લોખંડ પોલાદનો ઉદ્યોગ. ચલો કૃષિ આધારિત ઉદ્યોગની વાત કરીએ તો પહેલામાં આવશે બી શણ ઉદ્યોગ, પશુ આધારિતમાં ચર્મ ઉદ્યોગ આવશે ઈ, સમુદ્રમાં મત્સ્ય તમને ખ્યાલ આવી જશે, વનમાં દોસ્તો કાગળ બને એટલે ડી કાગળ ઉદ્યોગ, અને ખનિજ આધારિત શણ સિમેન્ટ ઉદ્યોગ. ઓસાકા તો ઓસાકા શેના માટેનું છે દોસ્તો? તો ઓસાકા છે ઈ આવશે એમાં સુતરાઉ કાપડ ઉદ્યોગ. પીટર્સબર્ગ છે દોસ્તો સી આવશે એમાં લોખંડ પોલાદ ઉદ્યોગ. સુરત છે તો જરીકામ માટે છે. બેંગાલુરુ છે તો દોસ્તો ઇન્ફોર્મેશન ટેકનોલોજીનું છે, અને ઢાકા છે તો મલમલ છે, ત્યાં એ આવશે. ચલો આગળ જોઈએ ભિલાઈ, તો ભિલાઈ દોસ્તો આવશે પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ, ઓડિશાના ઓપ્શન છે. તો પહેલાની અંદર દોસ્તો આવશે બી જવાબ આવશે છત્તીસગઢ, દુર્ગાપુરમાં આવશે એ જવાબ, જમશેદપુરમાં આવશે ઈ આવશે દોસ્તો ઝારખંડ, રાઉરકેલામાં આવશે સી અને ભદ્રાવતીમાં આવશે ડી. તો જુઓ દોસ્તો આ રીતે તમને જોડકા પતી ગયા. હવે આજે 5 પ્રશ્નો છે દોસ્તો, લાંબા પ્રશ્નો છે, જવાબ હું નથી આપતો એને દોસ્તો તમને અહીંયા વિસ્તૃત માહિતી સાથે આખું પીડીએફ સ્વરૂપે તમને એપમાં મળી જશે. તમે શાંતિથી સ્ટોપ કર્યા વગર લખી શકશો. વિડીયોમાં તમારે વારે ઘડીએ સ્ટોપ કરવું પડે એ પ્રશ્ન ત્યાં નહીં બને, તેમ જેમ ચોપડીમાંથી જોઈ નોટમાં લખતા હોય એ રીતે સરળતાથી તમે ત્યાં લખી શકશો દોસ્તો. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. યસ સર લખવાનું ભૂલવાનું નથી દોસ્તો. યસ સર જે પણ મિત્રોએ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે એ લોકોએ ફરજિયાત યસ સર લખવાનું છે અને કમેન્ટ કરીને દોસ્તો વીડિયો લાઇક કરવાનું ભૂલવાનું નથી. આપણે આજનો ટાર્ગેટ 100 લાઇકનો છે. ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.